ભરૂચના અંકલેશ્વર પાસે ગોઝારો અકસ્માત. ભરૂચના અંકલેશ્વર પાસે એ નેશનલ હાઈવે અડતાલીસ મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે ગોઝારો અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે ચાલતી અર્ટિગા કાર ટ્રક પાછળ ધડાકાભેર ભટકાતા બની સેન્ડવિચ. પરિવાર અજમેરથી પરત મુંબઈ પોતાના વતન તરફ જતા નડ્યો હતો અકસ્માત. પરિવારના સાત પૈકી ત્રણના ઘટના સ્થળે કરુણ મોત. એકસો આઠ એમ્બ્યુલન્સ અને ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરી ઇજાગ્રસ્તો કાઢી સારવાર અર્થે ખસેડાયો. ઘટનાને પગલે ટ્રાફિક જામ સર્જાયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. Story report by Asad Saiyed.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.